લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે ખાતમુહૂર્ત લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના હસ્તે કરાયું હતું. વિઠ્ઠલગઢ ખાતે નવું બની રહેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંદાજે 1 કરોડ 30 લાખના ખર્ચે નિર્માણ થશે. યોજાયેલ કાર્યક્રમમાં લખતર મામલતદાર HR Parmar, taluka health officer doctor Hardik Chauhan, Lakhtar taluka panchayat પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, કારોબારી ચેરમેન અજયસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા સહિત વિઠ્ઠલગઢ ગામ તથા આજુબાજુના વિસ્તારના આગેવાનો અને વડીલો સહિત આરોગ્ય વિભાગના કર્મચારીઓ જોડાયા હતા.
આજરોજ વિઠ્ઠલગઢ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવનિર્મિત મકાન, એના માટેનું આજે ખાતમુહૂર્ત કાર્યક્રમ રાખવામાં આવ્યો. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના માધ્યમથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિઠ્ઠલગઢ માટે 1 કરોડ અને 30 લાખ જેટલી માતબર રકમ ફાળવી છે. ત્યારે આરોગ્ય વિભાગ અને અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના માધ્યમથી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ વિઠ્ઠલગઢની બાજુમાં 5000 ચોરસ મીટર વાર જગ્યા જે આપવામાં આવી છે, એ જગ્યા પર આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ભૂમિપૂજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમની અંદર અમારા તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, તાલુકા ભાજપના ઉપપ્રમુખ ડીકે ચવલિયા, અમારા તાલુકા પંચાયતના અને જિલ્લા પંચાયતના સૌ આગેવાનો ઉપસ્થિત રહી અને આજે મોટી સંખ્યામાં વિઠ્ઠલગઢ અને આજુબાજુના વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી સરપંચશ્રીઓ અને આગેવાનો અને ગામ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. એ સાથે સાથે હમણાં જ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમારા વિધાનસભા ક્ષેત્રની અંદર મેં રીસર્ફેસ માટે ડામરના રસ્તાઓ માટે રજૂઆત કરી હતી. એમાં મારા દસાડા વિધાનસભા ક્ષેત્રમાંથી 17 રોડ 40 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યા છે અને આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે પ્રકારે અહીંયા બન્યું છે એ જ રીતે અનેક જગ્યાએ આરોગ્ય વિષયક પણ સરકારની ગ્રાન્ટ મળી રહી છે. એમ્બ્યુલન્સ વાન પણ માનનીય ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબના માધ્યમથી અમારા ચિંચવાડા, વણોદ અને મારા દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર પીએચસી અને સીએચસી કેન્દ્રોમાં મળ્યા છે. ત્યારે રાજ્ય સરકારનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.